આપણે જાણીશું કે કેવું ભોજન લેવાથી આપણા શરીરમાં B12 વધી શકે છે. હેલો ગાઈઝ, ધેનુ આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. વિટામિન B12 એક પ્રાણીજન્ય સ્ત્રોતથી મળે છે. આપણી જોડે ગાયનું દૂધ ક્યાંથી આવે છે? એક પ્રાણી દ્વારા જ તો આવે છે. એના માટે એને કાપવાની જરૂર નથી. જેમ કે ભેંસ, બકરી, ગાય, એ બધા એને બધાને કાપવાની જરૂર નથી, તેના દૂધને લેવાની જરૂર છે. એના કાપવાથી જે આપણને મળે છે એ B12ની જરૂર નથી, એના દૂધમાંથી જે B12 મળે છે એની જરૂર છે. આપણે તેના દૂધમાંથી B12 લઈશું, તેના દહીંમાંથી B12 લઈશું, તેનાથી થોડી ઘણી બધી વાનગીઓ પણ બનાવીને તેમાંથી પણ આપણે B12 લઈ શકીએ છીએ. તેમના માંસમાંથી B12 લઈએ એવું જરૂરી નથી અને એમાંથી B12 ન લેવું જોઈએ, તેના આહારમાંથી B12 લેવું જોઈએ. જેમ કે દૂધમાંથી આપણે B12 લઈ શકીએ, દહીંમાંથી B12 લઈ શકીએ, એમ B12 લેવું જોઈએ. જેમ કે માંસ, ઈંડા એ બધામાંથી B12 ન લેવું જોઈએ. જ્યારે આપણે બોડીનો રિપોર્ટ કરાવવા જાઓ ત્યારે મોસ્ટ ઓફ 10 લોકોમાંથી 7 લોકોને તો છે ને વિટામિન B12, D3, vitamin D તેની ઉણપ તો આવતી જ રહેતી હોય છે. જેવા દેશોમાં આપણને 365 દિવસ સૂર્યનો પ્રકાશ મળી રહેતો હોય છે તેવા લોકોને પણ B12 અને વિટામિન ડીની ઉણપ આવતી રહેતી હોય છે. આજના સમયમાં મોસ્ટ ઓફ ઘણા બધા લોકોને વિટામિન B12 અને વિટામિન D3 અને વિટામિન ડીની ખૂબ ઉણપ હોતી હોય છે. હવે આપણે એ જાણીએ કે આપણે રિપોર્ટ કર્યા વગર કેવી રીતે જાણી શકીએ કે આપણા શરીરમાં B12ની ઉણપ છે, વિટામિન ડીની ઉણપ છે. તેના લક્ષણો છે જેમ કે તમે સવારે ઉઠો છો ત્યારે આપણા શરીરમાં ખૂબ ખાલી ચડે, આપણે આખો દિવસ કામ બિલકુલ ન કર્યું હોય અથવા તો ફિઝિકલ શ્રમ ના કર્યો છતાં પણ આપણે થાક લાગ્યા કરે. અને જો તમે રાત્રે સૂવો તો ત્યારે તમને સારી એવી ઊંઘ ના આવે, રાત્રે થોડી થોડી વારે તમે ઉઠી જાઓ અને જેવા પણ સવારે ઉઠો ત્યારે હાથ પગમાં ખાલી ચડવા લાગે, જેમ કે આપણા હાથ પગમાં કીડીઓ ચડતી હોય એમ થોડું થોડું ઝંઝણાટી આવવા લાગે. અને જો અમુક લોકોને વધારે પડતી વિટામિન B12ની ઉણપ હોય તો તે જેવા સવારે ઉઠે તેવા એમને વધારે પડતી ખાલી ચડવા લાગે, જાણે એવું જ લાગે કે મારો પગ છે જ નહીં, આમ વધારે પડતો ખાલી ખાલી ચડતી હોય ને એવું લાગતું હોય છે. અને અમુક સમયે આપણને સ્મૃતિભ્રંશ લાગવા લાગે, જ્યારે અમુક સેકન્ડ માટે તો જાણે આપણે બધું જ ભૂલી ના ગયા હોય તેવું પણ લાગવા લાગે. જ્યારે આપણા શરીરમાં આવશ્યક કરતાં પણ ઘણું બધું B12 લો થઈ જતું હોય ત્યારે આવા બધા સિમ્પટમ્સ આવતા હોય છે. તો જો આવા આવા લક્ષણો આપણા શરીરમાં દેખાતા હોય તો એક વખત જરૂરથી વિટામિન B12નો રિપોર્ટ કરાવી લેવો જોઈએ. આજથી 30-40 વર્ષ પહેલાં તો આપણા શરીરમાં B12 છે કે નહીં, કે વિટામિન B12 કોને કહેવાય, કે વિટામિન B12ની ઉણપ થાય કે ન થાય, તેની કશી ઉણપ જ સર્જાતી નથી, તેની કશી ખબર જ પડતી નથી, કારણ કે તેની ઉણપ જ થતી નથી.
વિટામિન બી-12 આપણે જેમ જેમ ભોજન લઈએ છીએ તેમ તેમ એ ઉત્પન્ન થતું જાય છે અને તેમ તેમ એ નાશ પણ થતું જાય છે. ટ્વેલ્વનું મુખ્ય કાર્ય શરીરના પોષક દ્રવ્યો દ્વારા વહન કરવાનું છે. આપણે જે પણ કંઈ ભોજન લઈએ છીએ એના રહેલા ન્યુટ્રિશનને અલગ અલગ જગ્યાએ પહોંચાડવાનું છે. આપણે રસ્તા ઉપર ચાલતા જતા હોય અને આપણે જો ચંપલ ન પહેર્યા હોય તો આપણને કંઈ પણ વાગે કાં તો કંઈ કીડી કરડે તો આપણને કેવું સેકન્ડોમાં અમુક ભાગમાં તરત જ ખબર પડવા લાગે છે, તુરંત આપણું ધ્યાન ત્યાં જાય છે. આ બધું જે કાર્ય છે, જેમ કે આપણા શરીરમાં સંદેશો પહોંચાડવાનું, એ કાર્ય વિટામિન બી-12 કરે છે. તો આટલું બધું મહત્ત્વનું કાર્ય આપણા શરીરમાં વિટામિન બી-12 કરે છે. જે પણ કોઈ લોકો પોતાના શરીરની અંદર વિટામિન બી-12 વધારવા માગતા હોય અથવા તો જે પણ કોઈ લોકોને શરીરની અંદર વિટામિન બી-12ની ઉણપ હોય, તેમને રિપોર્ટ કરાવ્યો, તેમના રિપોર્ટમાં વિટામિન બી-12ની ઉણપ આવી હોય તો તેવા તેવા લોકોએ આટલું આટલું જરૂરથી પાલન કરવું જોઈએ. પ્રથમ નંબરની વાત કરીએ, રાત્રે બનાવેલી રોટલી, રાત્રે બનાવેલો રોટલો, જુવારનો રોટલો કે પછી બાજરાનો રોટલો સવારે ચોળીને તેમાં થોડી માત્રામાં દહીં નાખીને તેનું સેવન કરવાથી ખૂબ વધારે પ્રમાણમાં વિટામિન બી-12 મળે છે. આજ આગલા દિવસનો સાંજનો બનાવેલો જુવારનો કે પછી બાજરાના રોટલાને દેશી ઘી અને દેશી ગોળમાં જો ભેળવીને તેનું ચૂરમું ટાઈપ બનાવીને જો સેવન કરવામાં આવે તો વધારે પડતી માત્રામાં વિટામિન બી-12 મળતું હોય છે. આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે રોટલો જે પણ લઈએ તેને ઠંડો લેવાનો છે, એટલે કે આગલા દિવસનો ઠંડો લેવાનો છે, બીજા દિવસે તેને ગરમ નથી કરવાનો. તેને ઉષ્ણ વસ્તુ સાથે નથી લેવાનો, તેને ઠંડો રોટલો, ઠંડુ દહીં અને ગોળ તેની સાથે લેવાનો છે અને ઘી સાથે લેવાનો છે. જો બધું ભેગું નથી કરવાનું, ઘી, ગોળ અને રોટલો જો એ ખાવું હોય તો તેનું ચૂરમું બનાવીને ખાવાનું છે અને જો એ ના લેવું હોય તો ઠંડુ દહીં અને ઠંડો રોટલો તેને ખાવાનું છે. એ બંનેની સાથે આપણે ગરમ વસ્તુ નથી લેવાની, જેમ કે ચા, કોફી, એ બધી ગરમ વસ્તુનું સેવન એની જોડે નથી કરવાનું. અને જો આનું સેવન સવારે નાસ્તામાં ટાઈમે જો કરવામાં આવે તો આપણને ખૂબ વધારે પડતું વિટામિન બી-12 મળતું હોય છે. આપણે જો આયુર્વેદની વાત કરીએ તો દહીં જમાયેલું જે પાણી હોય તેને આયુર્વેદમાં મસ્તું કહેવામાં આવ્યું છે. એ પાણી આપણને વિટામિન બી-12 માટે ખૂબ વધારે પડતું ઉપયોગકારક હોતું હોય છે. આપણે શું કરીએ છીએ, દહીં લઈ લઈએ છીએ, તેનું પાણી જવા દઈએ છીએ, એ જવા નથી દેવાનું. તેના પાણીથી આપણને ખૂબ વધારે પ્રમાણમાં વિટામિન બી-12 મળતું હોય છે. પણ આપણે એ ધ્યાન રાખવાનું છે કે એ પાણી છે સ્વભાવે થોડું ઉષ્ણ હોય છે, એટલે કે થોડું ગરમ હોય છે, એટલે આપણે ઉનાળાના દિવસોમાં એ પાણીનું સેવન નથી કરવાનું, આપણે શિયાળાના દિવસોમાં એ પાણીનું સેવન કરવાનું છે. અને જો ઉનાળાના દિવસોમાં કરવું જ હોય તો તેનું સેવન ઓછું કરવાનું છે. અને જો ઉનાળામાં તેને લેવું જ હોય, તેનું સેવન કરવું જ હોય તો 1 કે 2 ચમચી જેટલું જ લેવાનું છે, પણ તેને લીધા પછી જમવાનું નથી, જેમ કે ચા, કોફી નથી લેવાની.
અને જો આપણે સવારના નાસ્તામાં ઢોકળા, ઇડલી, હાંડવો તેનું સેવન કરીએ તો પણ એ વિટામિન બી-12ની પૂર્તિ કરે છે, કારણ કે તેમાં આથો આવતો હોય છે અને એ આથો આવેલી વસ્તુને આપણે ભોજન સ્વરૂપે લઈએ છીએ, એટલા માટે આપણને વિટામિન બી-12 એમાંથી વધારે મળતું હોય છે. અને અત્યારના લોકો કેવું કરી રહ્યા છે, વધારે પડતું પ્રમાણમાં સોડાનું સેવન કરી રહ્યા છે. તેમાં આથો લાવવા માટે સોડા નાખે છે અને સોડા નાખવાથી વધારે પડતો આથો આવે છે અને એનાથી આપણને વિટામિન બી-12 તો મળે છે પણ વધારે નથી મળતું, કેમ કે સોડાથી આપણને વિટામિન જેટલું મળતું હોય તે કપાઈ જતું હોય છે અને તેનાથી નુકસાન થતું હોય છે. એટલા માટે આપણે જો એનું સેવન કરવું જ હોય તો આપણે સોડા ન નાખવા જોઈએ અને જાતે જ એની મેળે આથો લાવવો જોઈએ, તો આપણને વધારે પ્રમાણમાં બી-12 મળી રહેશે. હવે આપણે વાત કરીએ સાંજના ભોજનમાં જો આપણે જુવાર કે બાજરીના રોટલાની સાથે આપણે દૂધ લેવામાં આવે તો પણ આપણે વિટામિન બી-12 મળી શકે છે. આપણે જે બીટ ખાઈએ છીએ, જેમ કે બીટનો સંભારો બનાવવામાં આવે, બીટનો સૂપ બનાવવામાં આવે, તેનું જ્યુસ પણ બનાવવામાં આવે. બીટમાં વિટામિન બી-12 ભરપૂર માત્રામાં હોય છે, એટલા માટે આપણે બીટનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે. તેને કચુંબરમાં પણ યુઝ કરી શકો, સૂપમાં પણ યુઝ કરી શકો, આપણે ગમે એમાં તેનું સેવન કરી શકીએ છીએ. હવે આપણે એ જાણીશું કે બહારથી વિટામિન બી-12ની દવા લઈએ એ એક તરફ ને હું તમને અત્યારે જે જણાવીશ એ એક તરફ. જો એનું સેવન કરવામાં આવે તો આપણને 110% આપણા શરીરમાં વિટામિન બી-12 વધશે, વધશે ને વધશે જ. તો ચાલો આપણે જાણીએ કે દવા વગર આપણા શરીરમાં વિટામિન બી-12 કેવી રીતે વધારી શકાય છે. આપણે 50 ગ્રામ અશ્વગંધા પાવડર લેવાનો છે, 50 ગ્રામ શતાવરી પાવડર લેવાનો છે અને 50 ગ્રામ ગોખરું પાવડર લેવાનો છે અને તેમાં થોડીક સાકર ઉમેરવાની છે. એ સાકર એટલે કે ગંડેરી સાકર લઈ શકો, દોરાવાળી સાકર લઈ શકો, ખડી સાકર લઈ શકો, કોઈ બી સાકર લઈ શકો. તેનો પાવડર કરીને પણ તેમાં ઉમેરવાનો છે. ત્રણેયને મિક્સ કરી દેવાનું છે અને આનું એક મિશ્રણ તૈયાર કરવાનું છે. આ જો પાવડરનું મિશ્રણ મિક્સ કરેલું છે તેને આપણે બકરીના દૂધ સાથે લો અને બકરીનું દૂધ લેવાનું છે અને એક ચમચી આ મિશ્રણ એડ કરવાનું છે. એક ચમચી આ મિશ્રણ નાખવાનું છે અને બકરીનું દૂધ લેવાનું છે. અને જો બકરીનું દૂધ અને આ મિશ્રણ આપણે જો એક્ઝેક્ટ 15 દિવસ એનું સેવન કરો તો તેનાથી આપણને બી-12 વધશે, વધશે અને વધશે જ. આનો લાભ તમને ખાલી 15 દિવસમાં જ દેખાવા લાગશે. હવે આપણને એક પ્રશ્ન થાય કે અમે એવી જગ્યાએ રહીએ છીએ જ્યાં બકરીનું દૂધ નથી મળતું, તો આપણે ગાયનું દૂધ પણ લઈ શકો. જ્યાં સુધી બકરીનું દૂધ મળે ત્યાં સુધી બકરીનું દૂધનું સેવન કરવાનું છે અને જો બકરીનું દૂધ ન મળે તો ગાયનું કાં તો ભેંસનું દૂધ પણ લઈ શકો છો. અને મેં તમને જે મિશ્રણ માટે પાવડર કહ્યા એ પાવડર તો તમને માર્કેટમાં કે બજારમાં મળી રહેશે. જો તમે આ પાવડરનું સેવન બકરીનું દૂધ કે પછી ગાયનું દૂધ તેની સાથે જો લેવાનું ચાલુ રાખશો 15 દિવસ કે 21 દિવસ તમે કન્ટિન્યુઅસલી લેશો તો તમારે વિટામિન બી-12ની દવા લેવાની પણ જરૂર નહીં પડે. તમે બીજી વાર રિપોર્ટ કરાવીને જોજો તો ખરી, ખૂબ વધી ગયું હશે વિટામિન બી-12. અને અત્યારે સમાજમાં એક ભ્રમ છવાઈ ગયો છે, જેમ કે ઈંડાનું સેવન કરો, માંસ મટરનું સેવન કરો. એવું સેવન કરવાની જરૂર નથી અને આપણે એવું સેવન ન જ કરવું જોઈએ. એવું ન હોય કે તેનું સેવન કરવાથી જ વિટામિન બી-12 મળે. હા, એ છે કે તેનું સેવન કરવાથી વિટામિન બી-12 મળે, પણ તેનું સેવન ન કરવું જોઈએ. મેં તમને જે પાવડર જણાવ્યો એ પાવડરનું સેવન કરો, તમને જરૂરથી વધશે વિટામિન બી-12. અને અત્યારના તો ડૉક્ટરો પણ એવું સજેશન આપે છે કે તમે માંસ ખાઓ, ઈંડાનું સેવન કરો. ના, તેનું સેવન ન કરવું જોઈએ. આપણે ઈંડા, માંસ મટર એવું ન ખાવાને બદલે આપણે વિટામિન બી-12 વધારવા માટે દહીંનું સેવન કરીએ, દૂધનું સેવન કરીએ, બકરીના દૂધનું સેવન કરીએ અને ઠંડો રોટલાનું સેવન કરીએ. ઠંડા રોટલાનું જ્યારે આપણે સેવન કરીએ તો એમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન બી-12 આપણને મળી રહેતું હોય છે. આજથી 30-40 વર્ષ પહેલાંનું જોવા જઈએ તો તેમને ક્યાં એવી ખબર પડતી હતી કે વિટામિન બી-12 કોને કહેવાય, તેની ઉણપ સર્જાય કે ન સર્જાય. તો એ લોકો શું કરતા હતા? રોજે સવારે રોટલા બનાવી દે અને રાત્રે દૂધ અને રોટલોનું સેવન કરી લે, તેનું ભોજન કરી લે. તેનું ભોજન કરવાથી તેમના શરીરમાં વિટામિન બી-12 ભરપૂર પ્રમાણમાં રહેતું હતું. આપણાથી બને તેટલું બકરીના દૂધનું સેવન કરવું જોઈએ. ના મળે તો ગાયનું દૂધનું સેવન કરવું જોઈએ, પણ પરંતુ બકરીનું દૂધ સૌથી શ્રેષ્ઠ છે વિટામિન બી-12 માટે. અને ઠંડો રોટલો કાં તો રોટલી, પણ તેને ફૂગ નથી આવવા દેવાની. રાત્રે બનાવીએ તો સવારે જમી લેવાનું છે અને જો સવારે બનાવીએ તો રાત્રે જમી લેવાનું છે. પણ એ રોટલી કે રોટલાને ગરમ નથી કરવાના, ઠંડુ ને ઠંડુ જ રાખવાનું છે. અને ઘી ગોળ સાથે બી લઈ શકો. ઠંડો રોટલો, ઘી અને ગોળ તેનું ચૂરમું બનાવીને સેવન કરો, ખૂબ અતિ ઉત્તમ છે વિટામિન બી-12 માટે. પણ એ ઘીને પણ ગરમ નથી કરવાનું કે રોટલાને પણ નથી ગરમ કરવાનું. અને આ પાવડર મેં તમને જે જણાવ્યો એ પાવડર તો છે જ.